યુટ્યુબર ને આવા દાડા છે,
યુટ્યુબરના આવા દિવસો છે. ના બરાબર નથી.
કોમ કર્યામાં મેણું નહીં. ચિરાગની ચટણી.
ચિરાગની ચટણી.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો મિત્રો? બધા મજામાં? તો આપણે પણ મજામાં અને તમે પણ બધા મજામાં છો એવી આશા રાખીએ છીએ અમે. અને મિત્રો, આપણે કાલે બાઇક લઈને આવ્યા, તમે જોયું કે રસ્તાની અંદર આપણે આવ્યા અને ચેન ઉતરી ગઈ છે, એટલા બધા હેરાન થયા અને રાતના આપણે મોડા ઘેર પહોંચ્યા, એટલે આપણે એટલે જ વિડીયો એન્ડ કરી નાખ્યો. અત્યારે હું અને અરવિંદભાઈ આવ્યા હતા, ઘરે એકલા હતા. અરવિંદભાઈ ઊભા છે અમારે હાર્યા, અને અત્યારે આગલો વિડીયો ચાલુ રહેશે, તમે જોવાની બહુ મજા આવશે. આજે અરવિંદભાઈ સાથે બહાર જવાનું થશે, ઘરે કોઈ છે નહીં, એટલે થોડુંક આપણે ઘરનું કામે કરવું પડશે અને બધું જોવાની બહુ મજા આવશે, કારણ કે આપણે અઠવાડિયા પછી ગામડેથી થરાદ આવ્યા ને એટલે એકલા સાલ બધાય મમ્મી નકશુન એ બધાય આવશે બે ચાર દિવસ પછી, અને મજા આવશે, વિડીયો જોતા રહો. ચાલુ કરી દેવાનો.
ઓહો ચિરાગભાઈ, શું કરો છો તમે?
બોલો, વિડીયો ચાલુ છે?
હા, વિડીયો ચાલુ છે.
એટલે આ જો ઘરે કોઈ છે નહીં, પાળો હાથે લુગડે ધોવા પડે, હાથે વડલા.
હા, તો ના સારું કહેવાય ને, તમે બહુ સારા કહેવો કે એમ કે કોઈ વસ્તુ રાખવી નહીં કોઈના માટે, એમ આત્મનિર્ભર છો એમ ને?
હા, આત્મનિર્ભર. ઘરે ના હોય આપણે કરી દેવાનું. ત્રણ ત્રણ દાડા ભેગા કરી નહીં રાખવાના કપડા, ચા બીજો બીજો વાહન બાહન પડ્યું હોય બધું.
હે એમ જો ફ્રેન્ડ્સ, આ ચિરાગભાઈ, જો આ ચિરાગભાઈ યુટ્યુબર,
હા, આ ના આવડે એટલે આપણે શું યુટ્યુબર ને આવા દાડા છે,
યુટ્યુબરના આવા દિવસો છે.
ધોતા આવડતું નહીં, જેમ આવે એમ ધોવા છે.
ના રેડી રેડી, પણ બહુ સરસ. પણ દેખો કેટલી આમ
પેન્ટ ઊંધો કરીને ધોવાનો ખવડો,
મેલ ઉપર હોય ને અંદર ના હોય,
એવું અંદર ગહાણો તો હોય કે
અંદર ઘણ વળગે બારે વળગ્યો. શું કેવું મિત્રો, કોમેન્ટ કરજો ચિરાગભાઈ વિશે.
ઓમાં સાચી વાત કરું, પેલા અમારા અરવિંદભાઈ તો વિરાટ, હું હવે બેઠો છું.
હમ
હવે મારો મારો મારો
એટલે આ એ અંદર કી બાત હે, આ બધું ના કહેવાય, ખાલી તમારું તમારું કહો, મારું નહીં.
મોરી વધારે મેલી થઈ હોય ને, આમ તો મોરી ના થાય, જેમ કે ઊંચા પેન્ટ હોય ને પહેરવાનું
હમ હા, હવે તો ઓલા શું એન્કર કહેવાય, આપણે તો નથી પહેરતા, આપણે તો હજી પેન્સિલ કટ જ પહેરીએ છે.
એમ ઘર કેવું આવડે. બાકી ઈ કહો મને, ખાલી કોમેન્ટ કરો
હા, બસ મસ્ત આવડે છે.
કેવું આપણે ધોકા બોકાનો યુઝ કરતા નથી.
હા હા, જો અત્યારે પેલું આનાથી સાફ કર્યું મસ્ત આખી ચોકડી, આખું આ બધું, અને હવે પછી નાવા ગયા ને હવે કપડાં ધોવે છે.
રેડી?
બોલો આ ચિરાગ.
ઘરે કોઈ ના હોય તો મિત્રો કરવું પડે. તો કોમ કર્યામાં મેણું નહીં.
ના બરાબર નથી, સાચું સાચું.
ઘરનું કોમ નહીં કરે ત્યાંનું કરવાનું કહો.
હા,
એ આખું ટાયર ખોલવું પડે ચેન ચક્કર નાખવા. મારું આ કાઠું તો છે બધું હે. તો આપણે હવે નવું ચેન ચક્કર નખાઈ દઈએ મનુભાઈની ગેરેજે.
હેલો,
આ મનુભાઈની ગેરેજ છે બજરંગ બાઇક કેર, આપણે ડીસા હાઈવે વજેગઢ પાટિયાની એકદમ બાજુમાં.
હા સુરેશભાઈ, ફોન કેમ ન ઉપાડ્યો? ફોન કેમ નતો ઉપાડ્યો?
આ મનુભાઈ છે આપણે, આ એમના પપ્પા છે.
હા, એવું છે એમ?
મનુભાઈ હાજર ના હોય તો એમના પપ્પા પણ બાઇકનું બધું કામકાજ કરી આપે છે.
સારું સારું, હેડો તો. અરવિંદ બોલું. અરવિંદ,
રેડી? અને આ એમનું ઘર છે, બાજુમાં ના હોય તો તમે અહીંથી બૂમ પાડી દેવાની, હાજર થઈ જશે.
એટલે અરવિંદ સર. હમ
જો આપણે પહેલાં લોકલ કંપનીના નંખાયા હતા, અત્યારે હવે આ હીરોના નંખાવાના છે. હીરોના ઓરિજિનલ, ઓરિજિનલ હે ને મહારાજ, એકદમ ઓરિજિનલ.
ઓરિજિનલ ઓરિજિનલ.
જો આ હીરો કંપનીના. અને બીજું તો બધું આપણે બાઇક ચલાવવા ઉપર જાય હે.
સાચી વાત છે.
જો આ ચેન ચક્કરના ભૂક્કા કાઢી નાખે, આખું વળી ગયું પાળો છે ને, સાફ કરી નાખ્યો સાફ.
લે ને એટલે બધાને આવે ને બિચારા તો આવા આ જગ્યા મત લે, આ રોશે તો એનું કે આ તો હું લઈને આવ્યો તો ને એટલે.
તો મિત્રો, હું ને અરવિંદભાઈ અત્યારે અમે આવી રહ્યા છે. આપણે સવારના ગયા હતા ને એ જગ્યાએથી, અને અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે. અરવિંદભાઈ પાસેથી કેમેરો પકડી જાય. તમે જુઓ કે મેં શેક લગભગ છેલ્લા સવારનો અત્યારે હોજનો હું ડ્રાઈવ કરું છું, અરવિંદભાઈને ડ્રાઈવ કરવા નથી આપ્યો. અને વરસાદ ચાલુ છે અને સતત વરસાદની અંદર બાઇક ડ્રાઈવ કરવાનું મુશ્કેલ તો કહેવાય છે, પણ વરસાદની અંદર ડ્રાઈવ કરવાની મજા પણ અલગ આવે છે મારી બેટી. અને અમારા પાછળ અરવિંદભાઈ બેઠા છે, તમે જોવો છો. અને હજુ હું થોડો ન્યાચો છું એટલે અરવિંદભાઈ જુઓ તરત ઊભો કરી લે છે મને. તો આપણે ઘરે આવી ગયા, પલળતા પલળતા બહુ મજા આવી ગઈ. અને અરવિંદભાઈ આવી ગયા છે, મજા આવી અરવિંદભાઈ?
કપડા બહુ સરસ મજા આવી છે.
કારણ તમે તો બાઇક ચલાવ્યું નતું, તમને તો મજા જ આવે ને પાછળ બેસવાની.
હા, કારણ કે તોય પલળી ગયા છીએ.
જો વાળ, હમ વાળના સો તો જોજો. અને ધાબા ઉપર ઊભા હતા આપણે, કપડાં જોવા આવ્યા હતા, હુક્યું હતા. સવારના કોઈ ઘરે હતું નહીં, ધોઈને હાથે પણ કપડાં હજી તો હુકાણા નહીં. મારા અરવિંદભાઈએ કપડાં લેરા હે, હુકાણા નહીં. અરવિંદભાઈ નીકળવાનું હતું અત્યારે અમદાવાદ, પણ કપડાં હુકાણા નહીં, હવે પડ્યા રહેશે રાત હું કે કે નીકળવાનું છે.
દસ વાગે આવે છે ને ગાડી આવે.
એ એવું કહે કે દસ વાગે ગાડી આવે, એમાં જતું રહેવાનું. રહી જો પર આજ તો
ના, મારો મિત્ર આવે છે, એની ગાડીમાં જવાનું.
એટલે રો પરા કે આપણે જો ચટણી બનાવવા માટે પાછું લોહણ ફોલી દીધું અત્યારે બે ગોઠિયા, અને હવે મસ્ત મજાની એવી ચટણી બનાવવાની છે. ને એકવાર મારા હાથની તમે ચટણી ચાખો તો ચાહક બની જશો, એવી ચટણી બનાવવાની છે આપણે.
તો હવે આપણે બનાવવાની છે લસણની ચટણી. અને લસણની ચટણી પણ એ પણ ચેવી ખબર છે કે ખોડણીની અંદર કૂટીને બનાવવાની છે, મિક્સરમાં નહીં. જો તમે લસણની ચટણીનો ઓરિજિનલ સ્વાદ જોતો હોય તો તમારે આવી રીતના ખોડણીની અંદર કૂટીને બનાવવાની. અને જો તમારી જોડે અમે પાછી પથ્થરની હોય ને તો ઓર મજા આવે. આની અંદર આપણે જીરું લઈ લીધું છે, હવે ધાણા નાખવાના, પછી આમાં લસણ, પછી મરચું અને સૂકી ડુંગળી હોય, પણ સૂકી ડુંગળી આપણે મળી નહીં એટલે આપણે લીલી ડુંગળી ચાલે. અને ટમાટું હોય તો ટમેટું તમે નાખીએ પણ આપણે કશ્મીરી, પછી મરચું, અને આને હેઠું કૂટવાનું, કૂટી અને પછી મસ્ત રીતે વઘારી દેવાનું એટલે બેસ્ટ સ્વાદ આવે આનો. તો મિત્રો, આપણી ચટણી તૈયાર છે. ચલો આવી જાઓ ખાવા માટે. ચટણી એક નંબર બની છે અને જોરદાર ચટણી બની છે. તો ચલો આવી જાઓ જમવા માટે.
સ્વાદમાં બહુ સારી.
બાજરીનો રોટલો, ચટણીને આપણે અરવિંદભાઈને પૂછે કે ચેવી ચટણી બની. તો કહો અરવિંદભાઈ, ચેવી ચટણી બની આપણે
એક નંબર, ખરેખર એટલી મસ્ત મજા આવે છે ને ચટણીમાં, એક નંબર. અને આ ખરેખર આ બજારમાં પણ ન મળે.
ચટણીમાં? આપણે એટલે ચિરાગભાઈ નંબર વન.
નંબર વન ખરેખર આમ બહુ એટલે બહુ સુંદર એમ તો વખાણ કરવાનું બાકી જ નથી.
હા, એટલે શું એમાં શું કહેવાય, ચિરાગની ચટણી.
આ ચિરાગની ચટણી.
મિત્રો, જો આપણે ખાઈ પીને આવી ગયા ઉપસરપંચ હોટલે, ચા બીજો પીધો અને સુરેશ મામા, આ મામા અને અરવિંદ મામા, આપણે બધાએ પાર્ટી કરીને બેઠા હા, ચા બીજા પીવારા અને મજા કરા. હા, ઉપસરપંચ ચાની હોટલ છે, અહીંયા કને આવ્યા હતા, ચા પીતા હતા. અને સુરેશ મામાની દિવાળી તમ ધોકારજી. શું કેવું સુરેશ મામા?
હો, મજા કરો.
મજા કરો કે શું કેવું મામા? હે, મજા કરો ને. આપણો બ્લોગ આજનો હોય કે હવે પૂરો કરો. બાય બાય, હવે મળશે બીજા બ્લોગમાં.